પાનબાઈને આવ્યું વાણી દ્વારા બોધપાઠ આપી રહ્યા છે કે આ સદગુરુના જે શબ્દ છે ને એના અધિકારી તમે બની જાઓ અને મનની અંદર જે આપણે માન મોટપ ને ઈર્ષાયું આવું બધું પડ્યું છે ને એ તમે કાઢી નાખો. કંચન તજવું શૈલ ઓર નારી કો ને, માન મોટપ ને ઈર્ષા આ તજવી બહુ મુશ્કેલ છે. એટલે આપણે મનની અંદર કંઈક માન આવે, મોટપ આવે, ઈર્ષાયું આવે, આ આપણા શત્રુ છે, એ આવે ને એટલે એને કાઢી નાખવાના. અંતર ભાંગ્યા વગર ઉભરા નથી આવતા. ગંગા સતી કહે છે અંતર એટલે શેઠું. આપણે નોખું નોખું ભાળવી છી, નાના મોટા ભાળવી છી, નર નારી ભાળવી છી, આ બધું અંતર આપણે મનની અંદર પડ્યું છે. પણ જ્યારે જગતની અંદર આખા વિશ્વની અંદર એક જ ભગવાન વસી રહ્યો છે, વિલસી રહ્યો છે. ઘાટ ભલે બધા નોખા નોખા હોય પણ આ એકનો જ બધો વિસ્તાર છે. આવી જ્યારે આપણી સુરતા જ્યારે સમજણની અંદર આવી જાય, ચડી બ્રહ્મકુમારી પછી કોઈ દી ઉતરતી નથી. આખું વિશ્વ આખું વિશ્વ એને બ્રહ્માકાર ભગવાન સિવાય બીજું કશું દેખાતું નથી. આવું જ્યારે અંતર ભાંગી જાય તારે આપણને મનની અંદર ઉભરા આવે છે. અંતર ભાંગ્યા વગર ઉભરા નથી આવતા અને સાચે સાચી વાતો નથી થતી. આવું ગંગા સતી પાનબાઈને કહે છે કે આવું અંતર રહ્યું ને તમે ભાંગી નાખો. આ સત્સંગનો રસ એ અગમ ને અપાર છે, આનો કોઈ પાર પામી શક્યું નથી. જેમ જેમ તમે આગળ આગળ હાલ્યા જાઓ એમ તમને ઓર મજા આવતી જાય અને તમને આગળ આગળ જેમ હીરો પ્રકાશ પાડતો જાય એમ પાડે જાય છે. એટલે સત્સંગનો રસ અગમને અપાર છે, આને પીવે કોક પીવનહાર, જમશે એમ કોક જ પીવે છે આ રસને. અને તનની અને મનની પછી સુધી ભૂલી જાય. તન કહેતા શરીર, આ શરીર હું હું નથી, આવું મનને નક્કી થઈ જાય. સદગુરુ મહારાજે તેમાં તન કહેતા શરીર, મન કહેતા વાણીને વિચાર, ધન કહેતા સંપત્તિ, આ બધું લઈ લીધું છે. આ મારાપણાનો જે આપણને દાવો લાગી ગયો છે, આ દાવો છોડાવવા માટે આ ગુરુ મહારાજે લીધું છે. પણ પાછું આપ્યું એટલે વળી પાછું મારું કરીને આપણે બેસી જાય છીએ.
પણ મનથી સવારમાં જાગો ને તારે પૂછી જવો કે આ મન જાગ્યું, મનની ઇન્દ્રિયો જાગી, આ દેહ હું નથી, મારું સ્વરૂપ તો કયું છે? સદગુરુ મહારાજે જે નિજ સ્વરૂપ નક્કી કરાયું, આત્મ સ્વરૂપ જે નક્કી કરાયું, એ તમે સવો એની અંદર આપણે લક્ષ્ય રાખવાનું છે. અને ધડ રે ઉપર જેને શીશ નથી મળતું એવો આ ખેલ છે ખાંડાની ધાર. એમ તમે જ્યારે તમારું શીશ ઉતારશો અને પછી તમે રમશો ને ત્યારે બાવનની બાર ગંગા સતી કહેશે તમને રમાડું. બાવન અક્ષરથી બહાર, જે અક્ષરથી બહાર તત્વથી બહાર જે ભગવાનનો દરબાર છે ને અહીંયા કણે કે તમને રમતું આવી ઝીણી ઝીણા નાદ હોત માણા કહેશે ને વાગે છે. જ્યારે પોતાના સ્વરૂપની અંદર જાય ને ત્યારે કોઈ આને ઝાલરી કહેશે વાગે છે, અને કોઈ કહે ઝીણા ઝીણા નાદ વાગે છે, કોઈ કે અઘરો નગારા વાગે છે. પણ જ્યારે પોતાના સ્વરૂપની અંદર જ્યારે જાય ને એમાં તદાકાર રહે ને તારા આવા બધા નાદ થાય છે. પણ મનની અંદર એ વખતે પછી ગંગા સતી કહેશે હું અને મારું જે બધું છે ને આ બધું મનનું કારણ છે. આ મન જ્યારે ધણી મટી જાય ને તારે આવા બધી આનંદના ઉભરા આવે છે, તાર લગ્ન આવતા નથી. પણ ગંગા સતી કહે છે કે જો આ પૂર્વની જો ઓળખાણી હોય ને તો આ વસ્તુ પ્રાપ્ત થાય છે, નકર થતી નથી. સદગુરુ મહારાજની જય.